સુરત અઠવા વિસ્તારમાં ચાર વર્ષ પહેલાં કિશોરીને સિક્યુરિટી તરીકે કામ કરતા પ્રમોદ ઝાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી બળાત્કાર ગુજારી તરછોડનારની અઠવા પોલીસે નોયડાથી ધરપકડ કરી છે અઠવા પોલીસ સ્ટેશનની હદમાજથી ચાર વર્ષ પહેલાં સોળ વર્ષની કિશોરી સાથે તેજ વિસ્તારમાં રહેતાને સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા પ્રમોદ ઝાને જાળમાં ફસાવી તેને સમજાવી ફોસલાવી લગ્નની લાલચ આપી બળાત્કાર ગુજાર્યો હતો જે અંગે અઠવા લાયન્સ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો હતો સિટીના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફરિયાદ આવી કે એક માઇનર બચ્ચી સાથે એક માણસે દુષ્કર્મ કરેલું અને પછી સાદીનો પ્રેમ સંબંધ બાંધ્યો સાદીનો પ્રોમિસ પણ કરેલું પર થોડા સમય બાદ ના પાડી દીધી એવી ફરિયાદ મળતા તપાસ કરતાં આરોપી નવનીત પ્રમોદ ઝા જો પહેલાં મુંબઈ મહારાષ્ટ્રમાં રહેતો હતો અને સિક્યુરિટીનું કામ કામધામ કરતો હતો અને મહારાષ્ટ્ર પછી હવે નોઈડામાં શિફ્ટ થઈ ગયું અને સિક્યુરિટીનું કામ કરે છે સાથે સાથે કમ્પિટેટિવ એક્ઝામ્સની પણ તૈયારી કરે છે તો આ ફેક્ટ્સને વેરીફાઈ કરવામાં આવ્યો અને જાણવા મળ્યું કે દીકરી સાથે ત્રણ ચાર વર્ષ સુધી રિલેશનમાં રહ્યો હતો અને એના પછી વિવાહનું પ્રોમિસ પણ કર્યો હતો એના પછી ના પાડી દીધી અને છોકરીનો બીજી જગ્યા લગ્ન ફિક્સ કર્યો હતો ઘરવાળા પર ત્યાં પણ ઓ માણસે ખોટી રીતે ધાક ધમકી આપીને એનો સંબંધનો અંત કરાવી દીધો એના પછી છોકરી જ્યારે આવી ત્યારે છોકરીનો સ્ટેટમેન્ટ લઈને રેપની કલમ અને સાથે સાથ પોક્સોની કલમ તહેત ગુના રજિસ્ટર કરવામાં આવ્યો છે આરોપીને અટક કરવામાં આવ્યો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે હા સોળ વર્ષની ઉંમર હતી ત્યારે અને પહેલો સંબંધ બાંધ્યો ઓ આ ડઝન ખાતે એક હોટલ છે ત્યાં બાંધેલું હતું અને હોટલમાં પણ આપણે ડોક્યુમેન્ટ્સ જો છે એ લઈ રહ્યા છે કે કઈ રીતે માઇનર છોકરીની એન્ટ્રી થઈ હોટલમાં એ પણ આપણે ચકાસણી કરી રહ્યા છે અને છોકરો અને ભોગ બનાર જે છે એ રિલેશનમાં પણ છે તો એની પણ તપાસ ચાલુ છે